બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા baroda પબ્લિક સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષોથી સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિના ક્ષેત્રમાં કંઈ ને કંઈ વિશેષ કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને મહિલાના ઉત્થાન સાથે સિનિયર સિટીઝન તેમજ બાળકોની કલ્પના શક્તિ ખીલવવાનો સતત પ્રયત્ન કરે છે. ત્યારે આજે baroda પબ્લિક સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ બ્લડ બેંક દ્વારા લગભગ બસો પંચોતેર જેટલા લોહીના બોટલ એકત્રિત કરવામાં આવ્યા હતા. આ સંનિષ્ઠ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે જાણીતા ફિટનેસ એક્ટિવિસ્ટ રીતુ મેટવાલ, દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, baroda પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી મીના મહેતા, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ કીર્તિ પંડ્યા ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો અને રક્તદાન એ મહાદાન ગણાવીને આવેલા રક્તદાતાઓની સરાહના કરી સતત માનવ સેવા કરતા રહેવાની પ્રેરણા આપી હતી. સાથે સાથે baroda પબ્લિક સ્કૂલ ખાતે રાખી સેલનું પણ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટા પ્રમાણમાં વાલીઓએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓના વિવિધ હાઉસ દ્વારા એક સ્પર્ધામય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. રાખીના વેચાણ દ્વારા એકત્રિત ફંડ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓમાં દાન આપવામાં આવશે.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બ્રાહ્મણ બહેનોની સંસ્થા છે. લગભગ પાંચસો જેટલી બહેનો આ સંસ્થાની સભ્ય છે. એમના દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. રક્તદાનનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે હું બ્રહ્મશક્તિની તમામ બહેનોને અભિનંદન આપું છું સુંદર આયોજન માટે. baroda પબ્લિક સ્કૂલના સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીંયા baroda પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડ ખાતે રાખવામાં આવ્યું છે. એમ તો હું સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી પણ કહેવાઉં, પણ જે રીતે આ સંસ્થા કામ કરે છે, જે રીતે સમાજ ઉપયોગી કામો કરવામાં આવે છે અને ખાસ કરીને દર વર્ષે જલારામ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જલારામ બેંકને પણ હું અભિનંદન આપું છું, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચને પણ અભિનંદન આપું છું અને આ જગ્યાનો સદુપયોગ થાય છે એ બદલ ગૌરવ પણ અનુભવું છું. માં ભાગ લઈને રક્તદાન એ જ મહાદાન છે એ મંત્ર આપણે સાર્થક કરીએ એવી અપેક્ષા રાખું.
જે પ્રતિવર્ષ પંદરમી ઓગસ્ટ અંતર્ગત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. આ અમારો બારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. પ્રતિવર્ષ અમે દોઢસોથી દોઢસોથી વધારે બ્લડની બોટલ્સ એકત્રિત કરી અને જલારામ બ્લડ બેંક સાથે અમે આ સમર્પિત કરીએ છીએ. અમારી સંસ્થાઓ સાથે બધા લેડી ટીચર જોડાયેલા હોવાથી અમારા કેમ્પની વિશેષતા એ છે કે પચાસ ટકાથી વધારે બહેનો બ્લડ ડોનેટ કરે છે. અને આજના અમારા ગેસ્ટ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ તો અમારી સાથે હોય જ, કારણ કે એમના સપોર્ટ વગર કશું જ શક્ય નથી.
આજે અમારી સાથે ફિટનેસ ટ્રેનર રીતુ મેડમ છે અને ખૂબ સદનસીબ છીએ કે જલારામ બ્લડ બેંકના ઓનર ટ્રસ્ટી એવા વડીલ શ્રી જગદીશ કાકા પણ આજે અમારાથી, અમારા કામથી પ્રભાવિત થઈને આજે રૂબરૂ એમણે પણ અહીંયા હાજરી પુરાવી છે. ખૂબ બહોળી સંખ્યામાં ડભોઈના યુવકો પણ અમારી સાથે જોડાયા છે, શહેરના લોકો, શિક્ષકો, આ બધા જ આજે આ કેમ્પમાં ખૂબ ઉત્સાહથી જોડાઈ અને અમને પણ ખૂબ ઉત્સાહ પૂરો પાડે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.